હે ભગવાન, આ દેવાંગ તો જાગતા જ નથી ને. 5 મિનિટ 5 મિનિટ 5 મિનિટ કહી કરીને 15 મિનિટ કરી નાખી છે. આ ચા નાસ્તો પણ ઠરી જશે. લાગે છે મારે જ જવું પડશે જગાડવા માટે. દેવાંગ, દેવાંગ, ઉઠો હવે. આમ ઘડિયાળમાં જો, 7:30 વાગી ગયા છે. પછી તમારે ઓફિસ જવાનું લેટ થશે. ઉઠો હવે.
હા, હવે ઉઠું છું. ઉઠો હવે, ઉઠો હવે, ચાલુ કરી દીધું સવાર સવારમાં. અને મેં તને કાલ રાતે જે કીધું તું એનું શું કરવાનું છે?
દેવાંગ, તમે વાતને કેમ સમજતા નથી?
અરે સમજતી તો તું નથી. મેં કહ્યું ને કે આપણે જુદા રહેવા માટે જતું રહેવાનું છે એટલે જતું રહેવાનું છે. હા પાડી દે ને એકવાર.
પણ દેવાંગ, આપણા દાદા દાદી વૃદ્ધ છે, એમને અત્યારે આપણી જરૂર છે. અને તમે એક વાત તો વિચારો કે મમ્મી પપ્પાના એક્સિડન્ટ બાદ દાદા દાદીએ જ તમને અને શ્રદ્ધાબેનને મોટા કર્યા, ભણાવ્યા ગણાવ્યા, તમને સારી એવી નોકરી અપાવી, અને હવે તમે એમને તરછોડવાની વાત કરો છો. જ્યારે એમને આપણી જરૂર છે ત્યારે તમે એમને છોડી દેવાની વાત કરો છો. હા, તો પાપ કહેવાય ને.
હવે પાપ પુણ્ય વાળી વાત તું ન કર. તને બહુ દાજે છે ને એ ડોસા ડોસીનું? હા, તો પછી એ ડોસા ડોસી સમજતા કેમ નથી? આ દેશમાં જે જમીન છે એ મારા નામે કેમ નથી કરી દેતા? શું વાંધો છે એને?
પણ તમે વાતને સમજતા નથી. આજે નહીં તો કાલે જમીન તો તમારા નામે જ થવાની છે ને.
હા, તો હું એ જ કહું છું, આજે નહીં તો કાલે જમીન તો મારા નામે થવાની છે, તો એને સમજીને અત્યારથી મને કરી દેવી જોઈએ ને મારા નામે.
તમે અત્યારે બધી વાત છોડો, પહેલા તમે ફ્રેશ થઈ જાઓ શાંતિથી.
હા, હવે તું જા ને ચા નાસ્તો બના.
ચા નાસ્તો મેં ક્યારનો રેડી કરીને રાખ્યો છે, ચાલો.
હવે જા ને ડોબી, આવું છું, જા. સવાર સવારમાં આવી જ વાત તો મારી માનતી નથી કઈ.
કેમ બેટા દેવાંગ, તારા ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો એમ ને?
હા, એ તો જવું જ પડશે ને.
કેમ દેવાંગ, આટલો બધો ગુસ્સામાં છે? તારે વહુ સાથે ઝઘડો થયો કે હું?
ના,
બેટા દેવાંગ, તારા શેઠને કહેજે ને થોડોક પગાર વધારી આપે. આવતા વર્ષે તારી બેન શ્રદ્ધાના લગ્ન કરવાના છે.
હા દીકરા, તારા દાદાની વાત સાચી છે. લગ્ન તો આપણે આ જ વર્ષે કરવાના હતા, પણ શ્રદ્ધાના સસરાએ મોટું કામતરું કરી લીધું, તો પછી આવતા વર્ષે તો લગ્ન કરી જ આપવા પડશે.
હા, તો એ મને ખબર જ છે. અને હું છે ને કંઈ દૂધ પીતો ગગલો નથી કે તમે મને સમજાવો છો. એ બેનના લગ્ન મારે જ કરવાના છે અને પૈસા મારે જ લાવવાના છે. તમારે શેની ઉપાધિ છે? અને મને એક વાત કહો તો કે આ દેશમાં આપણે કેટલા વીઘા જમીન છે?
હા, 30 વીઘા જેવી છે.
બેટા, મેં અને તારા દાદાએ એ જમીન પેટે પાટા બાંધી અને મજૂરી કરીને લીધી છે.
હા, તો એમાં શું થઈ ગયું? હવે હું તમને એક વાત કહી દઉં કે હવે એ જમીન છે ને મારા નામે કરી આપો. આ તમે મારા પપ્પાના નામે તો એ જમીન કરી નથી, તો હવે મારા નામે તો કરી આપો.
પણ બેટા, આ મકાન અને ગામડાની જમીન એ બધું તારું જ તો છે.
હા, એ મને ખબર જ છે કે એ બધું મારું છે, પણ મારા નામે થશે ક્યારે? તમે લોકો જમીન મારા નામે કરશો ક્યારે?
બેટા, છે બધું તારું, પણ અમે હયાત છીએ ને ત્યાં સુધી તારા નામ ઉપર નહીં કરીએ.
હા હા, જ્યાં સુધી તમે જીવો છો ત્યાં સુધી મારા નામ ઉપર નહીં કરી શકો એમ ને? તો એક કામ કરજો, આ મરો ને ત્યારે ઠાઠડી હારવાર લેતા જાજો, એટલે તમને ખબર પડે.
દેવાંગના દાદા, મને તો એ નથી સમજાતું કે આપણું દેવાંગ આવું વર્તન કેમ કરે છે? એને શું થયું હશે?
અરે થયું હું હોય, કોઈ ખરાબ વ્યક્તિની સંગતે ચડ્યો છે એવું લાગે છે.
પણ તમે એની માથાકૂટ એની હારે મૂકી દો ને, એના નામે જમીન કરી દો.
તને શું ખબર પડે? હું બધું જાણું છું કે એની જમીન એના નામે ક્યારે કરવી જોઈએ.
હવે આપણે જીવાય એટલું જીવાના છીએ, તો હું કામ બળતરા કરો છો? કરી દો ને એના નામે.
અરે એના નામે ક્યારે કરવાની છે ને એ મેં બધું વિચારી લીધું છે. એ ચિંતા છોડ અને હાલ આપણે મંદિરે દર્શન કરી આવીએ. હાલ ઊભી થા.
અરે ભાભી, તમે આ સાવરણી લઈને ઉપર આવ્યા છો તો મને મારવાના તો નથી ને? કંઈ નક્કી ના કહેવાય, હું તો સાવરણી મારી પણ દઉં, તમારી ભાભી છું ને.
હા, એ વાત તો સાચી છે. આ ઘેલી માથે ઘડો છે, ક્યારે ઘડો પાડી દે ને એનું કાંઈ નક્કી નહીં.
એટલે તમે મને ગેલી કઈ?
ભાભી, તમે કાંઈ ઘેલા નથી હો, હું તો તમારી મસ્તી કરતી હતી. ભાભી, તમે તો મારા મમ્મી કરતાં પણ વિશેષ છો. You know, તમે મારા ડિયર ભાભી છો.
હા હો, મારા લાડકા નણંદબા. પણ શ્રદ્ધાબેન, મને ખરેખર તમારા ભાઈનો બહુ અફસોસ છે. આજે સવારે જ્યારે ઝઘડવા ગઈ ને ત્યારે વગર વાકે મને ખીજાવા લાગ્યા અને બસ એક જ વાત કે આપણે જુદા રહેવા જતું રહેવું છે.
પણ ભાભી, એ ખીજાણા શું કામ? તમારો કઈ વાંક હતો?
ના ના બેન, મારો કંઈ વાંક નહોતો. મેં તો ખાલી એમને ના પાડી કે અત્યારે વૃદ્ધ દાદા દાદીને આપણી જરૂર છે, એમને તરછોડીને ના જવાય. પણ એ છે કે એકના બે નથી થતા, વાત સમજવા તૈયાર જ નથી ને.
સાચી વાત છે ભાભી. અને આમ પણ પરિવારને સંપીને રહેવું જોઈએ ને. હવે બધા અલગ અલગ દિશામાં ભાગશે તો કેવી રીતે ચાલશે? ભાઈ સમજતો કેમ નથી? આખરે જમીન એની જ છે, કોઈના હાથમાંથી છીનવી જવાનું નથી. પણ ખબર નહીં, એને તો ભૂત ચડ્યું છે કે બસ નોખો થઈ જાઉં ને તો મારી લાઈફ સુધરી જાય.
આ એને ભૂત નથી ચડ્યું, આ એના મિત્રો છે ને એને ભૂસું ભરાવી દીધું છે કે અત્યારે તારા દાદા દાદી પાસેથી તું જમીન લઈ લે, પછી તારા નામ પર નહીં કરે, બીજાને આપી દેશે. બસ આ જ વાત એના મગજમાં ઘૂમ્યા કરે છે અને એટલે જ એ જમીનની જીદ લઈને બેસી ગયા છે.
ભાભી, એને જે કરવું હોય એ કરે, પણ આપણે દાદા દાદીને છોડીને ક્યારેય નહીં જઈએ, કારણ કે એમનું આપણા સિવાય છે જ કોણ?
શ્રદ્ધાબેન, હું તમારી સાથે છું. દેવાંગને જે કરવું હોય તે કરે, પણ આપણો નિર્ણય અડગ જ રહેશે. આપણે દાદા દાદીની સાથે જ રહીશું.
હા ભાભી.
સારું ચલો, હવે હું બેડરૂમ સાફ કરી નાખું.
હા, અને હું નીચેની સફાઈ પતાવું.
ઓકે. અરે દેવાંગ, તમે અહીંયા? કંઈ જોઈતું હતું તમારે?
લક્ષ્મી, તું મને એ કહી દે કે તારે મારી સાથે જુદા રહેવા માટે આવવાનું છે કે નહીં? જો જે હોય ને સાચે સાચું કહેજે મને.
દેવાંગ, તમે સમજો તો ખરા, આ દાદા દાદી આપણા માવતર કહેવાય અને માવતર તો ભગવાન સમાન હોય ને. એકવાર ભગવાનને ના પૂજો ને તો ચાલશે, પણ ક્યારે માવતરનું દિલ ના દુભાવાય. પ્લીઝ તમે આ ઘર છોડીને જવાની જીદ છોડી દો. જે છે એ આપણું જ છે ને.
તું એક વાત કે મને, આ તું મને પરણીને આવી છે કે દાદાને? હે, તારે મારું કયું માનવાનું કે એ લોકોનું?
પણ દેવાંગ, તમે આ ખોટી જીદ કરો છો. ઘર છોડીને જવાની જીદ છોડી દો.
હું ખોટી જીત કરું છું? હા, એટલે તું મારી સાથે નથી આવવા માંગતી? સાંભળ, તને એક મહિનાનો સમય આપું છું. એક મહિનામાં માની જજે મારી સાથે બહાર આવવા માટે, નહીં તો તને હું છે ને પતાવી દઈશ. શું?
દેવાંગ, તમે કેમ સમજતા નથી?
અરે સમજતી તું નથી, તને એક વાતે કહું છું, સમજાતું નથી? હે,
દેવાંગ,
જ્યારે હોય ત્યારે.
ભાભી, ભાભી, શું થયું? કેમ રડો છો તમે?
અરે આ કઈ નહીં બોલે, હું તને કહું છું. મેં એને આ બે સોટી મારી છે અને એ પણ મારી વાત નથી માનતી ને એટલે.
પણ ભાઈ, વાત તો પ્રેમથી પણ થાય ને, એમાં ભાભીને મારવાની શું જરૂર હતી?
પ્રેમથી અને આને પ્રેમથી કઈ સમજાય એમ છે? હા છે ને બુદ્ધિ વગરની છે સાવ. હા, દાદા દાદીની વાત માને છે, મારી વાત નથી માનતી. હું કહું છું કે એને જુદા રહેવા આવવા માટે, પણ માનતી નથી.
શ્રદ્ધાબેન, તમે જ કહો કે દાદા દાદીને અત્યારે આપણી જરૂર છે, એમને આ ઉંમરે છોડીને થોડી જતું રહેવાય. પણ આ છે કે માનવા તૈયાર જ નથી.
સાચી વાત છે ભાઈ, દાદા દાદી આપણા માવતર છે. આપણા મમ્મી પપ્પા ગયા ને પછી એ લોકોએ આપણને ઉછેર્યા છે, કેટલો ભોગ આપ્યો છે આપણી પાછળ, અને હવે આ ઉંમરે એમને છોડીએ ને તો ખોટું કહેવાય. ભાભીની વાત બિલકુલ સાચી છે.
લે, હા, તું પણ એની બાજુ લાગે છે હે? અને તને પણ આ મેથી પાક ચખાડવો પડશે, કારણ કે તને પણ આ ગાંડું ભૂત ચડ્યું લાગે છે. તમને બંનેને થઈ શું ગયું છે?
દેવાંગ, હા તમે કેવી વાત કરો છો? બેનને મારવાની વાત કરો છો?
બસ, તું તો છે ને એક શબ્દ બોલતી નહીં. શું કીધું? એક મહિનાનો સમય આપ્યો છે, યાદ રાખજે.
દેવાંગના દાદા, હું તમને શું કહું,
હા બોલ ને, શું કહે છે?
આપણા દીકરા દેવાંગને આપણે હથેળીમાં રાખ્યો તોય આપણને નફરત કરે છે. મને તો એ જ વાતનો અફસોસ છે.
આપણે એની બધી જરૂરિયાત પૂરી કરી, કોઈ વાતની કમી નથી રહેવા દીધી.
એમ છતાં આપણી યારે કેવું વર્તન કરે છે?
હા, આપણો દીકરો મોહન અને વહુ મીના અકસ્માતમાં મૃત્યુ પામ્યા. આપણને એ વાતનો અફસોસ છે, પણ મને તો એમ હતું કે એનો દીકરો દેવાંગ આપણને સાચવશે, પણ
આમ તો દેવાંગ ડાયો દીકરો છે, સમજદાર છે, પણ મને લાગે છે કે એના કોઈ ભાઈબંધની ચડામણી છે. આજકાલ તો કોઈક છોકરા આવું વર્તન કરે ને તો મોટા ભાગે દોસ્તારોની શિખામણ જ હોય છે.
મને પણ એવું જ લાગે છે કે દેવાંગની સંગત ફેર થઈ ગઈ છે. એ તો સારું છે કે આપણી લક્ષ્મી બહુ સારી છે.
લક્ષ્મી હો તો આપણા ઘરની લક્ષ્મી છે અને આપણી દીકરી શ્રદ્ધા પણ બહુ સમજુ ને ડાહી છે. એના કોઈ જાતના ખોટા નાટક હોય નહીં, એકદમ સીધી ને સરળ છે.
તમે ખોટી દેવાંગની ચિંતા કરો માં, નકર તમારી તબિયત ખરાબ થઈ જાય.
અરે ચિંતા ન કરું તો શું કરું? દેવાંગ ખોટે ખોટી જીદ લઈને બેઠો છે.
શ્રદ્ધા દીકરી અને લક્ષ્મી બહુ આપણા પક્ષમાં છે ને, એટલે દેવાંગનું કાંઈ નહીં હાલે.
હા, તારી એ વાત સાચી છે. ઠીક છે, મારે ગામમાં થોડું કામ છે ને, હું જઈને આવું.
સારું, પણ વહેલા હર આવી જાજો હો.
એ હા.
દાદા, દાદી, તમે લોકો કેમ ઉદાસ બેઠા છો?
હા દીકરા, આ જો ને દેવાંગ હઠ લઈને બેઠો છે કે ગામડે રહેલી જમીન એના નામે કરી દઈએ. મને તો કાંઈ સમજાતું નથી કે શું કરવું.
હા, દેવાંગે તો ભારે કરી છે. હવે તમે બધા કંઈક નિર્ણય લ્યો.
દાદા, દાદી, તમે લોકો ચિંતા ના કરો. હું અને શ્રદ્ધાબેન તમારી સાથે જ છીએ. અમે તમને છોડીને ક્યાંય નહીં જઈએ. હા, દેવાંગને જે કરવું હોય તે કરે, પણ અમે તમારી સાથે છીએ.
પણ બેટા, તો નાહકનો ખોટો ઝઘડો થશે.
હા બેટા, તમારા દાદાની વાત એકદમ સાચી છે. તમે ત્રણેય અલગ રહેવા જતા રહ્યો. અમારો તો ભગવાન જેવો ધણી.
બાકી અમે તો અમારું જીવન જીવી લેશું.
અરે દાદા, આ તમે શું બોલો છો? જો તમને એકલા મૂકીને જતા રહીએ તો તો અમારા માવતરના સંસ્કાર લાજે. હા,
અમારા મા બાપ ગયા ને પછી તમે જ અમને ઉછેરીને મોટા કર્યા છે. ક્યારેય મા બાપની ઉણપ આવવા દીધી નથી. અમને ભણાવ્યા, ગણાવ્યા, ઉછેર્યા અને હવે તમને મૂકીને ચાલ્યા જઈએ ને તો અમારી માનવતા લાજે. દાદા, દેવાંગભાઈને જે કરવું હોય એ કરે, પણ હું તમને મૂકીને ક્યાંય નથી જવાની.
અરે વાહ બેટા લક્ષ્મી, શ્રદ્ધા, તમારા જેવી દીકરીઓ ભગવાન હવને આપે ને તો વૃદ્ધ મા બાપ કોઈ દિવસ દુઃખી ન થાય.
નહીતર અત્યારની વહુઓને તો પોતાના ઘરડા સાસુ સસરા ગમતા નથી અને અમુક દીકરીઓને પોતાના માવતર. પણ તમે નણંદ ભોજાઈ બહુ સમજદાર અને સંસ્કારી છો. તમને બેયને ભગવાન હાજા નરવા રાખે અને સુખી રાખે.
દાદા દાદી, અમને બસ આ જ જોઈએ છે. તમે દેવાંગની ચિંતા કરો માં અને તમે શાંતિથી ને સુખેથી રહો.
સાચી વાત છે ભાભીની. આપણે શું વાંધો છે? ભગવાનની ખૂબ દયા છે આપણા ઉપર. તમે તમારે શાંતિથી રહો, બધી ચિંતા છોડી દો. ભાભી, હવે આપણે બજારમાં જઈ આવીએ, મોડું થઈ જશે.
દાદી, અમે લોકો શાક લઈને આવીએ.
સારું બેટા, બે હાચવીને જાજો.
ભલે.
હવે કેટલી વાર છે? ક્યારની બેગ પેક કરે છે? ઉતાવળ રાખ ને.
દેવાંગ, તમે એકવાર તો વિચાર કરો કે તમે જે કરી રહ્યા છો શું સાચું છે?
મેં બધો વિચાર કરી લીધો છે. માર ન ખાવો હોય ને તો ચૂપચાપ બેગ પેક કર ને નીકળ મારી સાથે.
પણ દાદાને દાદીને આ હાલતમાં મૂકીને જવાનું મારું મન નથી થતું.
એમ તને
ભાઈ, શું છે આ બધું? અવાજ બહાર સુધી આવે છે.
તો આવે. અને તું પણ તૈયાર છે ને? ચાલ, તારે પણ અમારી સાથે જ આવવાનું છે. હવે આ ઘરમાં એક મિનિટ પણ નથી રહેવાનું.
પણ તને વાંધો શું છે આ ઘરમાં રહેવાથી?
અરે આ ડોસો ને ડોસી, આની સાથે હું રહેવા જ નથી માંગતો. સાવ કંજૂસિયા, એક જમીન મારા નામે નથી કરતા.
પણ એ આજે ને તો કાલે તમારા નામે થઈ જશે ને. શું જમીન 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 કરો છો?
આ મરી જશે ને તો એ મારા નામે નહીં કરે, કઈ આશ્રમમાં દાન કરી દે એવા છે. અને આ લોકો હારે તો મારે રહેવું જ નથી. ચાલ ફટાફટ થેલો લે અને બહાર નીકળો. ચાલ ચાલ.
તું સમજતો કેમ નથી? હા, તું ખોટું કરે છે. દાદા દાદી આપણા વગર હેરાન થઈ જશે.
ચૂપ. હવે મારે કોઈનું કાંઈ નથી સાંભળવું. મેં કહ્યું ને એટલું જ કરવાનું છે. ને ચાલી ચાલ, નીકળ બહાર અને આ બેગ લેતી આવજે. ચાલ.
ચાલ ચાલ.
દેવાંગ પણ.
અરે દેવાંગ બેટા, આ થેલો લઈને તમે ત્રણેય ક્યાં જાઓ છો?
હા, તમારા લોકોથી અલગ રહેવા જઈએ છીએ.
પણ કેમ?
પણ કેમ? કારણ કે તમે લોકો ચિંગુસ છો. હા, ગામડે રહેલી જમીન તમે કઈ મારા નામે તો કરતા નથી, તો પછી તમારી સાથે રહીને ફાયદો શું છે?
દાદા, દાદી, હું તમને લોકોને છોડીને ક્યાંય જવા નથી માંગતી. મારે આ પાપનું પોટલું માથે નથી બાંધવું. દેવાંગ, તમારે જવું હોય તો તમે જઈ શકો છો, પણ હું દાદા અને દાદીને છોડીને ક્યાંય નહીં જાઉં, એમની સાથે જ રહીશ.
હા, અને હું પણ. દાદા, દાદી, તમારા લોકોના ઘણા ઋણ છે અમારી ઉપર. ભાઈ, તમારે જવું હોય ને તો તમે એકલા જઈ શકો છો, હું તો અહીંયા જ રહીશ.
વાહ, એટલે તમે લોકો મારો સાથ નહીં આપો એમ ને? હા, ઢોસા અને ઢોસીએ તો ખબર નહીં તમારા પર શું જાદુ કર્યો છે. કઈ વાંધો નહીં, હું એકલો જતો રહીશ, નથી રહેવું તમારા લોકો સાથે.
એક મિનિટ દીકરા,
હવે શું બાકી રહી ગયું છે? મારે મોડું થાય છે અને તમારા ચારેયના મારે મોઢા પણ નથી જોવા. બોલો શું છે?
લે આ ફાઇલ વાંચી લે, પછી તારે જ્યાં જવું હોય ત્યાં જાજે. અમે પણ છૂટા અને તું પણ છૂટો, પછી અમારો તો ભગવાન જેવો ધણી.
અરે આમાં તો જમીનની 7 12 8 અને બધા પેપર્સ છે, અને પહેલા પાના પર તો વકીલ પાસે વિલ એટલે કે વસિયતનામું બનાવેલું છે.
દેવાંગના દાદા, આ વસિયતનામું એટલે હું?
એ તો હવે તને આ તારો લાડકવાયો દીકરો જ સમજાવશે. બોલ હવે.
આમાં તો દાદા અને દાદીની બંનેની સાઈન છે અને લખાણ લખેલું છે કે હું ભગવાનભાઈ અને દેવુબેન અમારા બંનેના મૃત્યુ પછી 20 વીઘા જમીન દેવાંગ અને 10 વીઘા શ્રદ્ધાને આપવાની વિલ કરીએ છીએ. હા, અને માત્ર ને માત્ર આ હક હિસ્સો બંને ભાઈ બહેનનો જ રહેશે.
દાદા, દાદી, હું તમને લોકોને અત્યાર સુધી કંજૂસ સમજતો હતો, ખોટા સમજતો હતો. મને એમ હતું કે તમે આ જમીન ક્યારેય મારા નામે નથી કરવા માંગતા અને મને કોઈ હક હિસ્સો આપવા નથી માંગતા. પણ મેં જે કંઈ પણ કર્યું એમાં મારો વાંક છે, પણ મારા મિત્રોએ મને ચડાવ્યો હતો, એના કારણે મેં આ બધું કર્યું. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ દાદા, મને માફ કરી દો.
દાદા, દાદી, તમે લોકોએ તો ધાર્યા કરતાં પણ વધારે મહાન કામ કર્યું. પણ હું તો પારકી થાપણ કહેવાય ને. આ જમીન મારા નામે કરીને શું ફાયદો? બધી જમીન તમે ભાઈને આપી શકો છો.
દીકરી શ્રદ્ધા, દીકરો અને દીકરી બે એક સમાન ગણાય, અને અમે જે નિર્ણય લીધો છે ને એ યોગ્ય જ લીધો છે.
બેટા દેવાંગ, હવે તું ખુશીથી જુદો રહેવા જઈ શકે છે.
ના દાદી, દાદા, હું હવે તમારાથી જુદો રહેવા માટે નહીં જાઉં, તમારી સાથે જ રહીશ હંમેશા માટે.
હા દાદા, દાદી, દેવાંગને પસ્તાવા રૂપે આંસુ વહી રહ્યા છે, તમે એમને માફ કરી દો.
ભાભીની વાત સાચી છે. ભાઈને એની ભૂલ સમજાઈ ગઈ ને એ જ મોટી વાત છે. એની એક ભૂલને માફ કરી દો.
તમે લોકો કહો છો તો દેવાંગને માફ કરી દઉં છું, પણ બેટા દેવાંગ, મને ખબર છે તું લાલચુ છો, એટલે અમારી ગેરહાજરીમાં પાછો 10 વીઘા જમીન શ્રદ્ધાને આપજે હો.
હા દાદા, હું તમને વચન આપું છું, હું એના ભાગની જમીન એને આપી દઈશ. ને દાદા, હું ક્યારેય હવે લક્ષ્મી ઉપર હાથ પણ નહીં ઉપાડું.
અને
હું કોઈની ખોટી વાતોમાં પણ નહીં આવું. હવે આપણે બધા જ હળી મળીને રહીશું.